ફાઈનલી મિત્રો અત્યારે છે ને હું મારા મિત્ર ઉપડી ગયા છે રાજકોટ ની અંદર છીએ અત્યારે જો રાજકોટ પાછળ છીએ અને અત્યારે ભાઈ કેટલેક જાઓ તો આપણને છે ને બાઉન્ડ્રી સુધી લિફ્ટ મળી ગઈ છે ચોટી જમવાનું આવી ગયું છે પાવભાજી મંગાવી હતી મિત્ર એ પાર્સલ કરાવીને આયા છે તો ફટાફટ અમે જમી લેવી તો મિત્ર મળી ગયા છે હવે હું તો નથી ઓળખ પણ મારા મિત્રનો ભય છે ફાઈનલી મિત્રો જો આપણે ગયા કેટલે જાઓ ઓળખ પીવું નથી ચા તો ચા નું કીધું પણ આપણે ચા તો પીતા નથી બસ હવે એ બધા મિત્રને મળીને હવે જય માતાજી મારા બધા મિત્રોને તો મિત્રો આપણા બીજા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને જો અત્યારે તો હજી આપણે ચોટીલાની અંદરથી આપણો પહેલો વિડીયો આવી ગયો છે યુટ્યુબની અંદર જોઈ લીજો હજી ન જોયો હોય તો આપણો ચોટીલા સુધીનો સફર જોઈ લીજો અને અત્યારે હવે નીકળું હું રાજકોટ વાગી ગયા છે ચાર અને જો મહેશભાઈ છે મારી અરે સ્કૂલ છે આ પાછળ હજી તો સ્કૂલ જ છે બે મિત્ર મળવા આવે છે તો ત્યાં મિત્રને મળીને ડાયરેક નીકળું હું રાજકોટ સાઈડ તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોતા રહીજો તો પહેલાં તો હજી રોડે જવાનું છે મિત્રને મળીને પછી નીકળવાનું રાજકોટ જવા જવાનું તો અત્યારે આપણે હતા ચોટલિલાની અંદર અને ભાઈ મિત્ર છે આપણા મિત્ર મળી ગયા છે તો અમે કીધું સોડા આપણને ભાઈ છે તો અમે પાંચ મિનિટ રાહ જોઈ ચાર પાંચ મિત્ર ચોટીલાના આયા છે મહેશભાઈએ અને છોડા પીવરા ચા તો ચાનું કીધું પણ આપણે ચા તો પીતા નથી બસ હવે એ બધાને મિત્રને મળીને હવે જવાનું છે રાજકોટ સાઈડ તો નીકળ્યું અમે રાજકોટ સાઈડ તો એમને મને ફોન કર્યો ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કર્યો કે ક્યાં હો તો કીધું ચોટીલા જ છું તો આવ્યા છે મળવા બસ હવે નીકળી છું બસ આજથી છોડા બતાવી પછી નીકળવી જય માતાજી તો અત્યારે છે ને રાજકોટ સાઈડ જવું અને મહેશભાઈ અમે જલારામ સુધીમાં અને મહેશભાઈ ચોટીલા ચોટીલા ની આગળ પાછળ ચોટીલા છે અને અહીંયા મંદિર છે મંદિર છે અને અમે અહીંથી આ રાજકોટ સાઈડ આગળ જાય છે અને મહેશભાઈ આપણને બપોરો કરાયો પછી રૂમમાં આરામની વ્યવસ્થા કરી દીધી અને હવે નીકળું મહેશભાઈ તો મહેશભાઈ નીકળે છે જો અને એક આ બેગ લઈ દીધો છે ચોટીલાના મિત્ર હતા અમારા મેં કીધું મારે બેગની જરૂર છે તો ફટાફટ એમને બેગ લઈ દીધો અને બસ હવે નીકળું હું જોવું આગળ લિફ્ટ હું મળે છે આગળનો વિડીયો આગળ અને બસ અત્યારે મહેશભાઈ સાથે રામ રામ કરીને હવે નીકળું જય માતાજી હાલો હાલો કેટલેક જાઓ તો આપણને છે ને બાઉન્ડ્રી સુધી લિફ્ટ મળી ગઈ છે ચોટીલાથી તો ત્યાં જોઈ આવું ત્યાંથી જવાનું આપણે રાજકોટ તો આગળ જોઈ કયું સાધન આપણને મળે છે અત્યારે તો બાઉન્ડ્રી સુધી જતા રહી તો મિત્ર મળી ગયા છે કયું કર મિત્ર મારું હા બરાબર

રાજકોટ સાઈડ મારે જવાનું છે મારે જવાનું છે આમ એટલે હું નીચે ઉતરી ગયો અને જોવું શું સાધન મળે છે તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહ્યો કેટલેક જાઓ ફાઈનલી જો આપણને

ક્યારનો વાત જોતો તો કોઈ સાધર નતા મળતા પણ કાકાએ રાખ્યું થેન્ક યુ કાકા તમે જય માતાજી ગુજરાતી યાત્રા ઉપર એવું જોડીને પૂરું કર્યું અને હવે આગળ કાપવા જોઉં છું તો ચાલો હું ડાયરેક્ટ રાજકોટ જઈએ જય માતાજી ફાઇનલી મિત્રો જો આપણે અત્યારે પહોંચી ગયા હતી ગ્રીન લાઈન્ડ ચોક થેન્ક યુ કાકા ભણ્યા પછી બરોબર કાકા હેઠ બાઉન્ડ્રી હતી લઈને અહીંયા અહીં સુધી અને હવે અહીંથી જવાનું છે આપણે મિત્ર અહીં આવે છે તો ત્યાં આપણને લેવા આવશે તો જઈ ચાલો હાલો કાકા વડ્યા પછી કાકી કહી એવું છે ચાલો મિત્ર મળી ગયા હે હવે જવાનો રૂમે હું તો નથી ઓળખતો પણ મારા મિત્રનો ભાઈ છે તો હાલો જાવી રૂમે ભાઈ આવી ગયા છે તો ફટાફટ અમે જાવી રૂમે કે હવે એવા જાવા તો ફાઇનલી મિત્રો જો અત્યારે હું રૂમે પહોંચી ગયો હું અને રૂમે હવે આ બેગ મૂકી દેવી જો

ત્રણેય મિત્રો બેસી ગયા છે અને જમવાનું આવી ગયું છે પાઉભાજી મંગાવી હતી મિત્ર એ પાર્સલ કરાવીને આવ્યા છે તો ફટાફટ અમે જમી લેવી અને અત્યારે હે ને વાગી ગયા હે સાડા આઠ થઈ ગયા છે તો ભૂખ એવી જોરદાર લાગી છે તો ત્રણેય મિત્રો સાથે બેને પહેલાં તો જમી લેવી ફટાફટ આવું કંઈક રૂમ છે જો પાર્સલ આપણા ખેડા પહેલાં બધું પડ્યું છે અને આપણે રાત્રિનું રોકાણ આવ્યા જ છે મે આ મારા મિત્ર છે પાડોશી ગામના તો ફટાફટ જમી લેવી અને પેટનો ખાડો પૂરી લેવી ચાલો ફાઇનલી મિત્રો અત્યારે હે ને હું ને મારા મિત્ર ઉપડી ગયા છીએ રાજકોટની અંદર છીએ અત્યારે જો રાજકોટમાં પાછળ છીએ અને અત્યારે વાગી ગયા છે નવ અને અત્યારે જઈ રહ્યા છીએ અમે મારા ભાઈબાના ઘરે એમનો ફોન કર્યો હતો કે આવો આ બાજુ હવે